અરવલ્લી જિલ્લામાં હાડ થીજવતી ઠંડીનો લાભ લઈ ચોરીની ઘટનાને અંજામ આપતી તસ્કર ટોળકીએ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠ્યા છે. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તાર હદના બામણવાડ ગામે ગત રાત્રિએ સીસીટીવી ફૂટેજમાં દેખાતા પાંચ જેટલા અજાણ્યા શખ્સોએ ત્રણ રહેણાંક મકાન, સેવા સહકારી મંડળી, કરિયાણાની દુકાન અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. ટીંટોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, પરંતુ થોડા દિવસ પહેલાં જ ગામના એક નિવૃત્ત શિક્ષકના ઘરે 10 લાખ કિંમતના કિંમતી આભૂષણોની ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. ટીંટોઈ પોલીસ હજુ સુધી ઘટનાનો ભેદ ઉકેલી શકી નથી, ત્યારે વધુ એક ગામમાં ચોરીની ઘટનાને લઈ પોલીસ સામે સવાલો ઉઠ્યા છે.
હું બામણવાડ દૂધ મંડળી સહકારી મંડળી સેક્રેટરી પટેલ પિયુષભાઈ લવજીભાઈ. અમારી દૂધ મંડળીમાં રાત્રે આશરે લગભગ 3 વાગ્યાની આસપાસ ચોરી થયેલી છે. તેમાં આશરે લગભગ 20થી 25 હજારની સિલક લઈ ગયા છે અને ગામમાં સેવા સહકારી મંડળી, કરિયાણાની દુકાન અને બીજા ત્રણ ચાર ઘરોની ચોરી થઈ છે.
બનાવ કેટલા વાગે બન્યો?
બનાવ 3 વાગે, દૂધ મંડળીમાં 3 વાગે અને અન્ય જગ્યાએ 2 વાગ્યાની આસપાસ થયેલું છે.
ગામનો વતની છું. હું દૂધ મંડળીનું ચેરમેન તરીકે છું અને આજે રાતના 2થી 3 વાગ્યા લગીના સમયમાં ડેરીની પાછળ શટર ઊંચું કરી અંદર ચોરો ઘૂસ્યા. ત્યાંથી ઘૂસી અને અમારી ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવીને તાળું, તિજોરીનું તાળું, લોકર તોડી નાખ્યું નીચેથી અને તાળું તોડીમાંથી 20થી 25 હજાર રૂપિયા જેવી ચોરી કરી ગયા છે.
બીજા કઈ કઈ જગ્યાએ?
અને બીજા ગામમાં સેવા મંડળી છે. સેવા મંડળીનું પણ એક જાળી તોડી નાખીને અંદર પેઠા, પણ અંદરથી કોઈ લીધું નથી. પછી ત્યાંથી આગળ બે દરબારોના મકાન હતા, બે મકાનનો તાળો તોડ્યો છે, પછી ત્યાં કંઈ લીધું નથી. પછી પાછું એક દુકાન છે કરિયાણાની, ત્યાં દુકાનમાં તાળું તોડવા ગયા હતા. પછી બીજા સાઈડમાં હતા, દેખી ગયા અને એ લોકો પછી એક ભાઈ આવી ગયો, એટલે બૂમ પાડી એટલે ચોરો હતા તે નાસી ગયા. પાંચ માણસો હતા, ત્યાંથી
પોલીસને જાણ કરી?
અને પછી રાતના પોલીસને સરપંચને જાણ કરી હતી. પોલીસ આવી એ પહેલાં તો આ લોકો નાસી ગયા.
કેટલા વાગે બનાવ બન્યો?
બનાવ બન્યો 3 વાગે. હા.
ટોટલ કુલ કેટલી જગ્યાએ?
ટોટલી પાંચ જગ્યાએ આ લોકોએ ચોરીનો અંજામ આપી છે.